પ્રાપ્ત થતી માહિતી મુજબ શહેર નજીક આવેલ અકવાડા ગીતાનગરમાં રહેતા યુનુસભાઈ મુસાભાઈ રાંધનપુરા પોતાના કામકાજ સબબ બજારમાં આવ્યા હોય અને ઘરે પરત જઈ રહ્યા હતા. તે સમયે શીતળા માતાજીના મંદિર પાસે રીક્ષાનો અકસ્માત સર્જાતા રીક્ષામાં બેઠેલા બેથી ત્રણ લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી યુનુસભાઈ રાંધનપુરાને ઈજા થતાં તેમને પ્રથમ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડૉક્ટરે તપાસ કરી તેમને મૃત જાહેર કર્યા હતા. તેથી તેમને પીએમ અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. આ બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી હતી.
શું છે લાલા મેરે ભાઈ મેરે.
એ અલ્તાફભાઈ, તમને ચા લેવા મોકલો ને.
ઓકે મોટા ભાઈ, પહેલાં તમારા નામથી, તમારું નામ,
તમારું નામ?
રાંધનપુરા સમીર યુનુસભાઈ.
અ,
શું થયું ભાઈ?
મારા પપ્પાનો સાંજે સાડા છ મારી ઉપર ફોન આવ્યો કે રિક્ષામાંથી હું પડી ગયો ને મારું એક્સિડન્ટ થયું છે
કઈ જગ્યાએ?
શીતળામાએ.
પછી શું થયું ત્યાં?
પછી હું મેં કીધું કઈ જગ્યાએ એમ પૂછ્યું તો કે શીતળામાએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું આવું છું. તે કે તારે અહીંયા નથી આવવું, હું દવાખાને પરિવારમાં આવું છું, ત્યાં તું આય. ત્યાં હું ગયો તો એ રિક્ષાવાળો કોઈક બીજો મૂકવા આવ્યો હતો.
હમ.
એને એમ કીધું મારો ભાઈ છે, બોલો તમારે શું છે?
શેની સાથે અકસ્માત થયું હતું એવું કાંઈ જાણવા મળેલું છે?
નહીં, એવું કાંઈ નથી ખબર.
વાત મળી હતી કે કાંઈક ગાયના અડફેટે આવ્યા હતા અને અકસ્માત થયો એ વાત છે.
ના, પપ્પાએ એમ કીધું હું રિક્ષામાં બેઠો હતો ને એ રિક્ષાએ પલટી મારી એમ કે.
કે રિક્ષા આડું કાંઈ જનાવર બનાવર આવ્યું જાણવા મળ્યું હતું કોઈ દ્વારા?
ના, એવું કાંઈ નથી આવ્યું. નહીં નહીં નહીં,
તારા કાકા સાથે શું થયું?
મારા ફાધર છે,
હા,
શું થયું અત્યારે?
એ કાંઈ ખ્યાલ નથી એને. મને આટલું જ કીધું.
અત્યારે શું થયું કાકાને?
અત્યારે તમારા ફાધર એક્સપાયર થઈ ગયા?
અત્યારે એક્સપાયર થઈ ગયા.
ઓકે.